હલો દર્શક મિત્રો, તમારું the foodie શોમાં સ્વાગત છે. આજે આપણે વઘારેલા રોટલાનું શાક બનાવવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક કઢાઈ લઈ લીધી છે અને તેની અંદર તેલ લઈ લીધું છે. હવે આપણે તેની અંદર રાઈ એડ કરીશું. રાઈ આપણી ગરમ થાય એટલે આપણે તેની અંદર જીરું એડ કરીશું. ત્યારબાદ આપણે હિંગ એડ કરીશું, મીઠા લીમડાના પાન એડ કરીશું. હવે આપણે સૂકા મસાલામાં તેજપત્તા, મરી, એલચી, લવિંગ એડ કર્યા છે. હવે આપણે આની અંદર લસણ એડ કરીશું. હવે આપણે એક લીલું મરચું એડ કરીશું અને હવે આપણે આમાં જે ધાણા હોય છે તેની દાંડી હોય તે એડ કરીશું, જેનાથી આનો સ્વાદ વધુ સારો આવે છે. અને આને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આની અંદર એક ડુંગળી એડ કરીશું. હવે આપણે આની સાથે આને મિક્સ કરીશું અને આ જ ટાઈમે આપણે આની અંદર જે સૂકા મસાલા હોય છે તે એડ કરીશું. હવે તમારે આમાં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લેવાનો છે અને મિક્સ કરી લેવાનું છે. હવે થોડી મિનિટ આપણે કૂક કરશું અને ત્યારબાદ આપણે તેની અંદર ટમેટાં એડ કરીશું. ટમાટર ટમેટા તમારે થોડા મોટી સાઇઝના લેવાના છે. સાથે આને મિક્સ કરી દઈશું અને ટમેટાને કૂક થવા દઈશું. હવે આપણા ટમેટાં કૂક થઈ ગયા છે. હવે તમારે એકવાર આને મિક્સ કરી લેવાનું છે અને હવે આ જ સ્ટેપ પર તમારે આની અંદર છાશ એડ કરી લેવાની છે. હવે છાશ એડ કર્યા પછી તમારે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે અને એક ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. હવે આપણે છાશને એકદમ ગરમ થઈ જવા દેવાની છે, ત્યારબાદ જ આપણે આની અંદર રોટલો એડ કરીશું. છાશ તમને જો ખાટી પસંદ હોય તો ખાટી, નહીંતર નોર્મલ આપણે જે છાશ પીતા હોઈએ તે જ એડ કરવાની છે. તો હવે આપણી છાશ એકદમ સરસ રીતે ગરમ થઈ ગઈ છે. હવે તમારા રોટલાના નાના નાના પીસ આ રીતે બનાવી લેવાના છે અને આની અંદર એડ કરી લેવાના છે.
હવે એડ કર્યા પછી તમારે આને મિક્સ કરી લેવાનું છે અને હવે આને સરખી રીતે કૂક થવા દેવાનું છે. તો આપણું રોટલાનું શાક એકદમ ગરમ ગરમ તૈયાર છે. હવે આપણે તેને ધાણા વડે ગાર્નિશ કરીશું અને તમને સર્વ કરીને બતાવીશું. તો ગરમા ગરમ રોટલો સર્વ કર્યા પછી તૈયાર છે. Thank you.